સિંધી સમાજના વેપારી નિતેશભાઈ કનૈયાલાલ બાલચંદાણીના દીકરા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. રામમંત્રા પેટ્રોલ પંપ પર બન્યો બનાવ. જો વિગતે વાત કરીએ તો બાળકને સારવાર માટે સરટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, જ્યાં બાળકને માથાના ભાગે 12 જેવા ટાંકા આવેલા હતા, જેમાં હુમલો કરનાર સિંધી સમાજ વિશે ટિપ્પણી કરતા અને અપશબ્દો બોલતા સિંધી સમાજના લોકો ઉપર ઉગ્ર બન્યા હતા અને ટોળા એકઠા થયા હતા. બનાવની માહિતી એકથી એવી પણ ચર્ચાય છે કે ત્યાંના મેનેજરે મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે તાત્કાલિક આરોપીની અટકાયત કરી હતી. ત્યારબાદ રામમંત્રા પેટ્રોલ પંપની આજુબાજુના જગ્યાએ સિંધી સમાજના લોકોએ એકઠા થઈને હાથે ભેગા થઈને નારેબાજી કરીને પેટ્રોલ પંપ પર સખત વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદ શહેરના એ ડિવિઝન પાસે જઈને લોકોએ રજૂઆત કરી હતી. સમગ્ર મામલો ઉગ્ર બનતા સ્થાનિક આગેવાનો અને પોલીસના સહકારથી મામલો શાંત પડ્યો હતો અને પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સમજો તો ખરા, હજી એફઆઈઆર માટે એમએલસી તો આવે. દાખલા તરીકે જે આપણા ભાઈબંધ બાળકને વાગ્યું છે, એમના ફાધરની જે કોઈ હોસ્પિટલ છે, હોસ્પિટલથી પહેલાં મને એમએલસી યાદી આવે છે, પછી હું મારા જમાદારોને ત્યાં મોકલી. એ લોકો આવીને આ રીતે કહેતા હતા, બરોબર? અને સવારે સાહેબનો ટાઈમ 10થી 1, કદાચ બધાને પરિવાર મળવાનું મન થતું હોય તો 10થી 1 સાહેબ તમને પીએસઆઈ સાંજના ટાઈમે તો હજી જ્યારે અટક કરવા જશે ત્યારે લઈ આવશે ને, આપણી પાસે જે કાંઈ એવું નથી. સાહેબ તાત્કાલિક આવી ગયા, કોઈ ફોન કર્યો, સાહેબને ત્યાં વિઝિટ કરી. આપણી ગાડી અત્યારે ત્યાં પડી છે, આપને કદાચ ખ્યાલ હશે કોઈ.
તમારું નામ?
નિતેશ કનૈયાલાલ વાલચંદાણી.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
સરદારનગર.
શું બનાવ થયો?
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા રામમંત્ર પેટ્રોલ પંપ પાસે. તો મને કીધું કે ઢાંકણું ખોલો. મેં ઢાંકણું ખોલ્યું તો મને કે ઢાંકણું તો ખોલો. મેં કીધું ભાઈ ઢાંકણું તો ખુલ્લું છે. કે તમને દેખાતું નથી, તમે બધા ગાંડા છો. મેં કીધું ભાઈ ઢાંકણું ખુલ્લું છે, ગાંડા નથી એમ. તો એ કે તમને ખબર નથી પડતી એમ કરીને એ લોકો ગાળું બોલવા માંડ્યા. મેં કીધું ભાઈ ગાળું ન બોલો, લેડીઝ સાથે છે. તો એ લોકો મારી ઉપર ગાળું બોલવા માંડ્યા. પાછી બીજી વાર ગાળું બોલી. મેં કીધું ગાળું ન બોલું, હાથ જોડીને વિનંતી કરું કીધું. તો એમાં એક જણ ત્યાંથી પાઇપ લઈને આવ્યો અને મારા છોકરા ઉપર ઘા કર્યો.
કેટલા વર્ષનો છોકરો?
6 વર્ષનો મારો છોકરો છે.
ક્યાંય કઈ બાજુ ઘા કર્યો?
માથાના ભાગે.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ તો પહેલાં કરવાની છે.
ઓકે.